નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With Mp ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર ફાઇવ ભૌતિક અને રાસાયણિક ફેરફારોના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો પ્રથમ પ્રશ્ન છે કે નીચે આપેલી પ્રક્રિયામાં થતા ફેરફારોનું ભૌતિક અને રાસાયણિક ફેરફારોમાં વર્ગીકરણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, નીચે કયા કયા ફેરફારો આપેલા છે? તો કે પ્રકાશ સંશ્લેષણ, પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું, કોલસાનું દહન, મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવવી અને ખોરાકનું પાચન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકાશ સંશ્લેષણ એ શામાં આવશે? તો એક રાસાયણિક ફેરફારમાં આવશે. જ્યારે પાણી કે પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું એ શામાં આવશે? તો એ ભૌતિક ફેરફારમાં આવશે. કોલસાનું દહન એ રાસાયણિક ફેરફારમાં આવશે. મીણનું પીગળવું એ ભૌતિક ફેરફારમાં આવશે. એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને એલ્યુમિનિયમ ફોઇલ બનાવી એ ભૌતિક ફેરફારમાં આવશે અને ખોરાકનું પાચન એ રાસાયણિક ફેરફારમાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે પાણીમાં ખાંડ કે સાકરનું ઓગળવું ભૌતિક ફેરફાર, મીણનું પીગળવું, એલ્યુમિનિયમ ટુકડાને તેમાં ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવવી અને રાસાયણિક ફેરફારમાં પ્રકાશ સંશ્લેષણ, કોલસાનું દહન અને ખોરાકનું પાચન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે ફેરફારની અંદર કોઈ નવો પદાર્થ ઉત્પન્ન થતો નહીં હોય તો તે ભૌતિક ફેરફારમાં આવશે અને જે ફેરફાર દરમિયાન કોઈ નવો જ પદાર્થ ઉત્પન્ન થતો હશે તો તે રાસાયણિક ફેરફારની અંદર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ વધીશું પ્રશ્ન નંબર બે કે સાચા વિધાન સામે ટીનું નિશાન કરો અને ખોટા વિધાન સામે એફ એટલે કે ફોલ્સનું નિશાન કરો. તો પહેલું વાક્ય છે કે લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે. તો વિદ્યાર્થી મિત્રો, તે એકદમ ખોટી બાબત છે, તો ફોલ્સ કહેવાશે, કારણ કે લાકડાને કાપવાથી તેના આકારમાં પરિવર્તન આવે છે, તેના રાસાયણિક ગુણધર્મમાં ફેરફાર આવતો નથી. તો આ રાસાયણિક ફેરફાર નથી, તો ફોલ્સ આવશે. બીજું વિધાન છે કે પાંદડામાંથી ખાતર બનવું એ રાસાયણિક ફેરફાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબત સાચી છે, કારણ કે તેમાં રાસાયણિક પ્રક્રિયા થઈ, વિઘટન પ્રક્રિયા થઈ અને પાંદડામાંથી ખાતર બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્રીજું વિધાન છે કે લોખંડની પાઇપ પર જસતનો ઢોળ ચડાવવો એ ચડાવતા તેને જલ્દી કાટ લાગતો નથી, તે પણ બાબત સાચી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ઢોળ ચડાવવાની પ્રક્રિયાનો ચેપ્ટરમાં આપણે અભ્યાસ કરેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, લોખંડ ઉપર જસતનો ઢોળ ચડાવવાથી લોખંડને કાટ લાગતો નથી, સાચી બાબત છે. તો વિધાન ડી કે લોખંડ અને તેના કાટ બંને એક જ પદાર્થ છે, તો ખોટી વાત છે. લોખંડ એ ધાતુ સ્વરૂપે છે, એટલે કે લોખંડ એફઈ સ્વરૂપે હોય છે, જ્યારે કાટ એ એફઈ ટુ ઓ થ્રી એટલે કે આયર્ન ઓક્સાઇડ સ્વરૂપે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિધાન ડી ખોટું છે.
હવે વિધાન ઈ કે વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી. તો વિદ્યાર્થી મિત્રો, સાચી બાબત છે કે વરાળને ઠારણ કરવાથી તે પાણી બને છે, તે એક ભૌતિક ફેરફાર છે. અહીં વિદ્યાર્થી મિત્રો નથી લખેલ છે એટલે સાચું કહેવાય. જો રાસાયણિક ફેરફાર છે એવું લખેલ હોત તો આ વિધાન ખોટું થરોત, પરંતુ અહીં રાસાયણિક ફેરફાર નથી એવું કીધું છે તો વિધાન એ સાચું. ઓકે, હવે પ્રશ્ન નંબર ત્રણ કે નીચે આપેલા વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. કે નીચે આપેલા વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. તો પહેલું વિધાન છે કે જ્યારે ચૂનાના નીતરા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે ત્યારે તે ખાલી જગ્યાને કારણે દૂધિયું બની જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારે ત્યારે તે કેલ્શિયમ કાર્બોનેટને કારણે દૂધિયું બની જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે વિધાન બી કે બેકિંગ સોડાનું રાસાયણિક નામ જણાવો. તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા બીજું સોડિયમ બાયકાર્બોનેટ પણ કહેવાય છે. હવે ત્રીજું વિધાન કે લોખંડને કાટ લાગ લાગતા બચાવવાની બે રીતો છે, એક છે રંગ કરવો અને બીજો છે ગેલ્વેનાઇઝેશન એટલે કે ઢોળ ચડાવવો. હવે વિધાન ડી કે પદાર્થના માત્ર ખાલી જગ્યા ગુણધર્મોમાં થતા ફેરફારને જ ભૌતિક ફેરફાર. તો વિદ્યાર્થી મિત્રો, પદાર્થના ભૌતિક ગુણધર્મો એટલે કે તેના રંગ, રૂપ, આકાર, કદ અને અવસ્થામાં ફેરફાર થાય એટલે તે તેના શું છે બધાય ભૌતિક ગુણધર્મો જ છે, તો તેને ભૌતિક ફેરફાર કહીશું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે ઈ વિધાન કે એવો ફેરફાર કે જેમાં નવો પદાર્થ બને છે તેને તો રાસાયણિક ફેરફાર કહીશું. તેને શું કહીશું? રાસાયણિક ફેરફાર કહીશું. હવે પ્રશ્ન નંબર ચાર કે જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે ત્યારે પરપોટા થઈને વાયુ મુક્ત થાય છે, આ કયા પ્રકારનો ફેરફાર છે તે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને અન્ય નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. આથી આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચ કે જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક એમ બંને ફેરફારો થાય છે, તો આ ફેરફારોને ઓળખો તથા એક બીજું એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક એમ બંને ફેરફારો થતા હોય. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌપ્રથમ મીણ પીગળે છે. તો વિદ્યાર્થી મિત્રો, મીણનું પીગળવું એ કયો ફેરફાર છે? તો એ ભૌતિક ફેરફાર છે. હવે જ્યારે મીણના પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મીણ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે, તો આ કયો ફેરફાર થશે? તો આ એક રાસાયણિક ફેરફાર થશે. તો વિદ્યાર્થી મિત્રો, આમ મીણબત્તી સળગવા દરમિયાન બે પ્રકારના ફેરફારો થાય છે, ભૌતિક અને રાસાયણિક. તો વિદ્યાર્થી મિત્રો, આ હું એક બીજું ઉદાહરણ છે કે સલ્ફરને ગરમ કરવાની પ્રક્રિયા.
તો વિદ્યાર્થી મિત્રો, સલ્ફરને જ્યારે ગરમ કરવાથી તે પ્રથમ પીગળે અને પ્રવાહી સલ્ફર બને છે. આ એક ભૌતિક ફેરફાર છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પદાર્થનું ઘનમાંથી પ્રવાહી અને પ્રવાહીમાંથી વાયુ સ્વરૂપમાં રૂપાંતરણ એ શું છે? એક ભૌતિક ફેરફાર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રવાહી સલ્ફરને વધુ ગરમ કરવાથી તે વાયુ સ્વરૂપમાં ફેરવાય છે ત્યારે તે સળગી ઉઠે છે. તો વિદ્યાર્થી મિત્રો, સલ્ફર એ સળગી અને હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને સલ્ફર ડાયોક્સાઇડ એટલે કે એસઓ ટુ વાયુ બનાવે છે. તો એક આ રાસાયણિક ફેરફાર છે. તો વિદ્યાર્થી મિત્રો, મીણબત્તીનું સળગવામાં પણ બે ફેરફારો રહેલા છે, ભૌતિક અને રાસાયણિક, અને સલ્ફરને ગરમ કરવાથી પણ ભૌતિક અને રાસાયણિક ફેરફારો થાય છે. હવે આગળ છે પ્રશ્ન નંબર છ. તો કે તમે કેવી રીતે બતાવી શકો કે દહીંનું જામવું તે રાસાયણિક ફેરફાર છે? તો વિદ્યાર્થી મિત્રો, દહીં બનાવવામાં મૂળ પદાર્થ દૂધ રહેલું છે અને દૂધમાં બેક્ટેરિયા રહેલા હોય છે, જે દૂધમાંથી દહીં બનાવવા માટે જવાબદાર છે અને દહીં એ નવા ગુણધર્મવાળો પદાર્થ બને છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીં દૂધ અને દહીં બંને ભિન્ન રાસાયણિક ગુણધર્મોવાળા પદાર્થો તે છે. ત્યાંથી આપણે કહી શકશું કે દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે દૂધમાં શું રહેલું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, દૂધમાં લેક્ટોઝ નામની શર્કરા રહેલી હોય છે, જ્યારે દહીંમાં લેક્ટિક એસિડ રહેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તેના ગુણધર્મો બદલાઈ જાય છે. ત્યાંથી વિદ્યાર્થી મિત્રો, આપણે કહી શકશું કે દૂધમાંથી દહીં બનવું એ એક રાસાયણિક પ્રક્રિયા છે. હવે પ્રશ્ન નંબર સાત કે સમજાવો કે લાકડાનું દહન થવું તથા લાકડાને તેના તેના ટુકડાઓમાં કાપવું એ બંને જુદા જુદા પ્રકારના ફેરફારો છે. તો વિદ્યાર્થી મિત્રો, લાકડાનું દહન થાય ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે તે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે અને રાખ સ્વરૂપે આપણને બાકીનો વધેલો પદાર્થ મળે છે. ત્યાંથી તે રાસાયણિક ફેરફાર છે. અને જ્યારે લાકડાને આપણે કાપીએ છીએ ત્યારે તેના આકાર અને કદમાં ફેરફાર થાય છે, પરંતુ લાકડાના કોઈ ગુણધર્મમાં બદલાવ થતો નથી. ત્યાંથી તેને આપણે ભૌતિક ફેરફાર કહીશું. આમ લાકડાનું દહન એ રાસાયણિક ફેરફાર અને લાકડાનું કાપવું એ ભૌતિક ફેરફાર, આમ જુદા જુદા ફેરફાર છે. વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર આઠ કે કોપર સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, કોપર સલ્ફેટના સ્ફટિકો મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે અને કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની રીત નીચે મુજબ છે. તો કેવી રીતે આપણે કોપર સલ્ફેટના સ્ફટિક મેળવીશું? તો વિદ્યાર્થી મિત્રો, એક બીકરમાં એક કપ પાણી લેવાનું છે અને પાણીને ગરમ કરી અને પાણી જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. પછી ત્રીજી બાબત કે તેમાં હવે કોપર સલ્ફેટનો થોડો ભૂકો ઉમેરવાનો છે અને મિશ્રણને હલાવતા જવાનું છે. હવે ચોથી બાબત કે જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળવાનું બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દ્રાવણ કેવું કહેવાય છે? તો આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ પદાર્થ વધારે માત્રામાં દ્રાવ્ય હોય અને તેનાથી વધારે દ્રાવ્ય ના થાય ત્યારે તે દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહીશું. હવે પાંચમી બાબત કે આ દ્રાવણને થોડોક કલાક સુધી સ્થિર પડ્યું રહેવા દેવાનું છે. અને છઠ્ઠું, તો ત્યાર પછી તેમાં સ્ફટિક દેખાશે અને તે કોપર સલ્ફેટના સ્ફટિકો હશે અને તે રંગે વાદળી રંગના હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર નવ કે કાટ લાગવાની પ્રક્રિયા ને આપણે કેવી રીતે બચાવી શકીએ કાટ લાગતી કાટ લાગવામાં? તો સમજાવો કે લોખંડના દરવાજાને રંગવાથી તેને કેવી રીતે કાટ લાગવામાં બચાવી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, લોખંડના દરવાજાને આપણે જ્યારે રંગ કરીએ તો આપણે કેવી રીતે લોખંડને કાટ લાગવાથી બચાવી શકશું? તો વિદ્યાર્થી મિત્રો, લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પડ લાગે છે અને લોખંડ હવા તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી, ત્યાંથી લોખંડના દરવાજા પર કાટ લાગતો અટકે છે. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર દસ કે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશ કરતાં લોખંડને કાટ કાટ લાગતો ઝડપી ઝડપથી કાટ લાગતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્ન નહીં આવે. ઓકે, આ થોડુંક ટેકનિકલ પ્રોબ્લેમ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્ન છે કે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે તે વાત સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, રણ વિસ્તાર કરતાં આપણને સમજી શકીએ કે સમુદ્ર કિનારાના વિસ્તારમાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી, તો આપણે જોઈએ તો કે હવા અને ભેજની હાજરીમાં લોખંડને કાટ લાગે છે અને સમુદ્ર કિનારા પ્રદેશોમાં હવા ભેજવાળી હોય છે, જ્યારે રણ પ્રદેશમાં હવા સૂકી હોય છે. વળી સમુદ્ર કિનારાના પ્રદેશમાં ક્ષારવાળું પાણી હોય છે, જે જે લોખંડને કાટ લાગવાની ક્રિયાને ઝડપી બનાવે છે. આથી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ લાગવાની પ્રક્રિયા ઝડપી બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર અગિયાર કે રસોડામાં રસોઈ કામમાં વપરાતો ગેસ કે જે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ કે એલપીજી તરીકે આપણે ઓળખીએ છીએ, તો સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તે જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે ત્યારે બહાર આવે ત્યારે વાયુમાં રૂપાંતરણ થાય છે, તેને આપણે ફેરફાર એ કહીશું અને ત્યારબાદ તેનું દહન થાય છે તેને ફેરફાર બી કહીશું. આ ફેરફારો સાથે સંબંધિત નીચેના વિધાન સંબંધ ધરાવે છે, તે સાચા છે કે ખોટા તે પસંદગી કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચા વિધાનોની જ પસંદગી કરવાની છે, ખોટા વિધાનોની નહીં. તો વિદ્યાર્થી મિત્રો, વિધાન એક કે ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે.
વિધાન બી કે ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે. સી વિધાન કે ફેરફાર એ અને બી બંને રાસાયણિક ફેરફાર છે. વિધાન ડી કે ઉપરોક્ત એક પણ પ્રક્રિયા રાસાયણિક ફેરફાર નથી. તો વિદ્યાર્થી મિત્રો, આમાં જવાબ આવશે કે ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે. વિદ્યાર્થી મિત્રો, રાસા રાસાયણિક ફેરફારમાં નવા પદાર્થની ઉત્પત્તિ થાય છે, જ્યારે ભૌતિક ફેરફારમાં ઉત્પત્તિ થતી નથી નવા પદાર્થની. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફેરફાર આપણે એ જોઈ શકીએ છીએ કે પ્રવાહીમાંથી વાયુ સ્વરૂપમાં રૂપાંતરણ એ ભૌતિક ફેરફાર છે, જ્યારે દહન એ રાસાયણિક ફેરફાર છે. તો આમાં જવાબ આવશે બી. ઓકે, હવે પ્રશ્ન નંબર બાર કે પ્રાણીજ કચરાને પચાવીને અજારક બેક્ટેરિયા બાયોગેસ બનાવે છે, તેને ફેરફાર એ કહીશું, અને ત્યારબાદ બાયોગેસનું બળતણ તરીકે દહન થાય છે, તેને ફેરફાર બી કહીશું. તો તેની સાથે સંબંધિત વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? તો વિદ્યાર્થી મિત્રો, કે ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે, ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે, ઉપરોક્ત બંને ફેરફાર રાસાયણિક છે અને ઉપરોક્તમાંથી એક પણ ફેરફાર રાસાયણિક ફેરફાર નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અજારક બેક્ટેરિયા કચરાને પચાવી બાયોગેસ બનાવે છે તે એક શું છે? તે એક રાસાયણિક ફેરફાર છે અને તેનું સરગવું દહન પણ એક રાસાયણિક ફેરફાર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બંને ફેરફાર બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં જવાબ આવશે સી કે ઉપરોક્ત બંને ફેરફારો રાસાયણિક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાઘ્યાય પૂર્ણ જાહેર થાય છે. અસ્તુ.